તો ગુડ મોર્નિંગ. આપણે થોડાક આજ મોડા ઊભા છે, ટિફિન વિફિન જ લઈ જવાનું નથી, એટલે ગાર્ડનમાં આટો મારવા વી આવ્યા છે. ઈ કે અંજીરનું ઝાડ મસ્તીનું થઈ ગયું છે. અને અહીંયા આપણે કામ ચાલુ છે ગાર્ડનમાં આજે. જો તો આપણે તો કામે જવાનું છે, કામ ઓકે. અહીંયા ગાર્ડનમાં કામ ચાલુ છે. શું ચાલુ છે?
ટિફિન નતું કરવાનું, નવરી હતી.
ટિફિન નતું કરવાનું, નવરા હતા એટલે ખડખેમાં લાગી જશે અત્યારમાં.
કાલે કે હો અડધું.
અડધું કાલ ખેવું છે. તો જોઈ શકો છો, નદીનું પાણી જાય છે, અવાજ મસ્તીનો આવે છે. અને કાકડી ઓલી સીબડા બીબડા ઉતારી લીધા. હા, એક હતું ઉતારીને ખાઈ ગઈ. આપણી હાટું કઈ વધતું નથી વાહે.
તમારે શું કામ કરવું?
આપણી હાટું વધે છે ખાલી કંટોલા, એ પાકવા મીડ્યા છે.
કંટોળ ક્યાં પાકું? ક્યાં?
તો આવા કંટોલા પાકી જાય છે એટલે આપણી પાસે આ જ વધે છે.
ખવાય.
જો ખાય છે.
ના ખવાય.
અને કાસે કાસે ભીંડાની હિંગુ ખવડાવી દેવાની જરૂર છે. અને આપણે ખીલખોડાને પાણીની રોટલીની થાળી ભરી દીધી છે, જોઈ શકો છો. તો આવું બધું હાલે છે. પાસે પેરાસિટામોલ ટીકડી કેમ પડી? ખીલખોડાને મજા ન હોય તો પીવા હાટું.
હા, એને માથું દુખતું થઈ જાય ને બધી પાણી રોટલી દવાઈ દેવી પડે.
દવા હોય છે કાપી દીધી છે ખીલખોડાને આજે.
ક્યાં છે દવા?
આને શું કહેવાય? જોઈ શકો છો તમે,
એ તો પડી હશે એમનેમ.
આ દવા આપી દીધી ખીલખોડાને.
ના ના, કાઢા એ એમનેમ પડી છે, આમ નાખી જો.
એને હાથમાં પગમાં થોડું કંઈક દુખે ખીલખોડાને તો
તમે એમડી આવી કે નહીં?
આમલી એકચ્યુઅલી હજી આવી નથી.
આવી છે, આવી છે, કાલે કાયમ ખાય.
આવી છે. હા, આવી ગઈ છે. જો કે આપણે એક દી માથે ચડી અને બધી આંબલી તોડી લેવું. ખાવી છે ને તારે?
હું ક્યાં ખાવ છું? હું ખાઉં દુખે છે.
તો શું દુખે છે? તો તમે જોઈ શકો આપણે વરુને એની મમ્મીને છરી મારી દીધી છે હાથમાં.
એ નથી મારી બિચારા થાય છે.
હા, પણ મોટો જબરો શીરો પડી ગયો છે, એટલે આને 108 બોલાવી અને ઇમરજન્સી દાખલ કરવી જોઈશે.
અત્યારમાં શું છે?
અને ફાઇનલી મેં અત્યારે એક મર્ડર કરી નાખ્યું છે મસરાનું.
પણ મારે આંખમાં વાગ્યું.
તો એ આંખમાં તો વાજ્યા કરે. આપણે મસરાને મારી નાખ્યું છે અને હવે આપણે જઈએ છીએ કામે.
પાત્રા ખવડાય છે તો.
પાત્રા મોટા થઈ જશે, પણ આને કેદી વઘારવામાં આવે એ કાંઈ નક્કી નથી. અને પાત્રા કહેવાય
તો શું કહેવાય?
આપણે પાત્રાની વિઝિટ કરીને વી આવ્યા ઘેરે. અને અહીંયા વરુણભાઈ અમારો ફોન જોતો હતો, એની મમ્મીએ ફોન લઈ લીધો છે. Good morning.
Good morning.
સારો, તો હવે આપણે ઘેરે ગુલાબડી છે, એમાં મસ્ત મસ્ત ગુલાબ એવા છે, જોઈ શકો છો.
તો આવા કંઈક ગુલાબ એવા છે.
આપણે ઈસુ બેન જાગશે એટલે બધાય તોડી લે.
આવા કંઈક ગુલાબ છે.
કેમ તોડવાના છે?
અમારો વરુણભાઈ ઓર્ડર આપે છે કે ગુલાબ નથી તોડવાના.
કેમ નથી તોડવાના?
અને આપણે નીકળી છીએ કામે.
ખરીદા હે.
હાલો તો હવે જઈએ કામે. હેલો દોસ્તો, તો આપણે કામેથી વી આવ્યા છીએ ઘેરે અને ઘેરે રસોઈ ચાલુ છે.
इलायची केवड़ा
મોટા મોટા બાજરાના ટબ્બા ટીપાય છે. તાવડીમાં કંઈક સડે છે અને કંઈક સડી ગયા છે અને કંઈક ટીપાય છે અને એવું બધું હાલે છે. અને અમારે આ બેન શીખે છે ટીટોડો. હેરખો લ્યો, હેરખો લ્યો, શીખો કંઈક, હેરખો શીખો. હા, અને શાકમાં શું બનાવ્યું છે?
તો
ભીંડો ઘરનો છે કે વાડાનો? નહીં, મિની ગાર્ડન કહેવાનું. હા તો પણ વાડો વાડો છે એ તો વાડો જ કહેવાય. હા, પણ કહેવાય મિની ગાર્ડન. તો આપણે ભાઈ ક્યાં ગયા? વરુણભાઈ, તો આમ રોટલો ટીપાય. આપણને ટીપતા નથી આવડતું, શીખવાડે છે કેમ ટીપવાનો હોય. I think મને આવડે છે રોટલા. નારે ના, તને હું કામ લાવ્યો છું? રોટલા આવડે, બધી રસોઈ આવડે. કે દીદી શીખવાડ તો કેમ કરવાનો હોય, ટીપવાનો હોય. એ નહીં, આ બની ગલો દે, બની ગલો શીખવાડ. શીખવાડશો કે શીખવાડશો દીદી? હા, જો રોટલો લીધો છે. અહીંયા જો તમારી હામો આમ શીખ, આમ આમ ઘડવાનો હોય. હા, ગરમ છે તો ગરમ તો લાગે જ ને. તો આપણો રોટલો છડીને તૈયાર થઈ ગયો છે, એટલે ત્રણ રોટલા ઉતરે પછી ખાવા બેઠવાનું છે. કેમ છે કે આ અમારા બેન ને ગરમ રોટલો લાગ્યો છે એટલે હાથ ગાલે અડાડી દીધા એટલે ગાલ ગરમ થઈ ગયા છે. હા, કાલ નિહાળ નહીં જવું પડે એવું કે છે. કેમ કાલ રજા? કાલ રજા કેમ? કાલ સ્કૂલે બીજું જવાનું.
હાલો, વાંધો નહીં. અને રજા છે કાલ, તો રજા રાખવા જોઈએ એક દી. બાકી તમારે કાલે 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 શું લેવા જવાનું છે? બંગડી ને હાર ને એવું લેવા જવું કાલે? હા, તો કાલે આપણે જવાના છે ઈ રાજુલા. બાકી રોટલો તાવડી નાખી દીધો અને તાવડીમાં તડ્યું પાડી દીધી ચાર પાંચ, કારણ કે ઉલ્લીને ઘા કરે ને એટલે નથી પડી. હું તો ખોટા ખોટ કહું છું, હું તો તને ક્યાં ના પાડું છું. પાણીપુરી ખાવી? હાલો ભાઈ, પાણીપુરી હાટું થાય છે ડખા. આ ના પડે છે, આ શું કે છે? હા,
પાણીપુરી ખાવી કે હાથ ડુંગળી ને બોલ દેવા.
બે બે પપ્પા લઈ દે. પપ્પા હારે હોય એટલે નહીં મૂંઝાવાનું.
પપ્પા ખાઈ પપ્પાને કાંઈ ન હાલે, હું કહું એમ જ થાય ઘરમાં.
અરે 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 અરે, હાઈકોર્ટ માંથી ઓર્ડર આવ્યો. તું કોણ છે ખેત કી ગાજર મૂલી હે? ઘરનો બોસ નથી. હાલ હાલ, નિહેર નિહેર, પતલી ગલી પકડ. હે બાલી પૂરી તો ઉભાઈ નો. આ ઘરનો બોસ છું હું. એ બોસ આ એમ પોતે. હાલો ભાઈ, આપણે નવા બોસ આવી ગયા છે અહીંયા. આ છે આ ઘરના બોસ.
બધું કામ કરવાનું.
હાલો બોસ, બાય બાય, ટાટા કરજો.